નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર છેલ્લા જોવા જોઈએ તો અઠવાડિયાથી સતત મિત્રો વરસાદ આવી રહ્યો છે અને જાણે ચોમાસું બેસી ગયું હોય એવો મિત્રો વાવણી લાયક વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર તો સતત પાંચ દિવસથી આ વરસાદ આવી રહ્યો છે. ત્યારે દરેક લોકોના મનમાં એવો પ્રશ્ન થાય, શું વાવણી કરી દેવી, એટલે કે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું ક્યારે બેસે? તો આજના વિડીયોની અંદર ખાસ કરીને આપણે ચોમાસાને લઈને જ માહિતી કરવાની છે. વિન્ડી એપ્લિકેશન દ્વારા તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસશે, ક્યારે વાવણી થશે, કેરળની અંદર ક્યારે ચોમાસું બેસશે તેને લઈને મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે તેમજ મિત્રો ઘણી ખરી એજન્સી દ્વારા મિત્રો મેપ જાહેર કરી અને આગાહી કરવામાં આવી છે કે ખાસ કરીને આગામી મહિનાની અંદર કેવી કેવી પરિસ્થિતિ હશે. આગામી મહિનાની અંદર આમ તો જોવા જઈએ તો મિત્રો આગામી મહિનાની અંદર આપણા ગુજરાતની અંદર ચોમાસું બેસી જતું હોય છે. તો ખાસ કરીને એકદમ પરફેક્ટ વાત છે કે ગુજરાતમાં પ્રી મોન્સૂન એટલે કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે, ગુજરાતની અંદર ખાસ કરીને ચોમાસું ક્યારે બેસશે, આ તમામ પ્રશ્નો ઉપર આપણે લાઈવ વિગતવાર માહિતી જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. હવે મિત્રો આ તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર જ્યારે ચોમાસું બેસતું હોય છે તેની પહેલાં મિત્રો આ તમે એક બે જોઈ લો, આ છે આપણો હિન્દ મહાસાગર અને હિન્દ મહાસાગરની અંદર ચોમાસું છે હાલ મિત્રો બેસી ગયું છે. તેમજ મિત્રો અહીંયા આપણે જોવા જઈએ તો આપણો આંદોબાર અને નિકોબાર ટાપુ છે, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું છે એ વીસથી પચીસ તારીખ સુધીની અંદર બેસતું હોય છે. પરંતુ ખાસ કરીને હવામાન વિભાગની હાલની જ આગાહી પ્રમાણે પંદર તારીખની આસપાસ આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. અને અહીં તમે જોઈ શકો છો ભેજ પણ ખૂબ જ મોટી પ્રમાણની અંદર આવી રહ્યો છે, જેને લઈને મિત્રો આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. સાથે જો વાત કરીએ તો કેરળની અંદર ખાસ કરીને પહેલી જૂને ચોમાસું બેસતું હોય છે. પરંતુ અહીંયા મિત્રો આપણે મેપ જોઈ શકો છો, જેની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજનો જથ્થો મિત્રો આવી રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર Vavazodu બનવાને લઈને પણ શક્યતા છે. તો આ મિત્રો તમે જોઈ શકો છો, તેને બધું જોતા એમ લાગી રહ્યું છે ખાસ કરીને ટૂંક સમયની અંદર જ કેરળની અંદર ચોમાસું બેસી જશે. કેરળની અંદર મિત્રો સતત સાત દિવસ વરસાદ પડે તો ખાસ કરીને ચોમાસાની જાહેરાત થતી હોય છે, એટલે કે સાત દિવસ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ત્યારબાદ મિત્રો એક ઇંચ કરતાં વધુ વરસાદ પડે ચોવીસ કલાકની અંદર અને ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ પડે તો ચોમાસું બેસી. તો આજે જ મિત્રો ભારતીય હવામાન વિભાગે મિત્રો જાહેરાત કરી કે સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના સત્યાવીસ તારીખ સુધીની અંદર કેરળની અંદર ચોમાસું બેસી જશે. હવે આપણે મિત્રો વાત કરીએ મેપ દ્વારા કે ગુજરાતની અંદર ચોમાસાને લઈને શું મોટી અપડેટ છે, ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસશે, તો તેને લઈને મિત્રો આપણે મેપ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
તો તમે લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર તો ઘણી વખત માહિતી જોઈ છે, પણ તો આની અંદર આપણે માહિતી જોઈએ જેથી દરેક લોકો જે એનાલિસિસ કરતા હોય તેની માહિતી. આ તો આઠ તારીખનો મેપ છે, અગિયાર તારીખનો મેપ છે, જેની અંદર મિત્રો ખાસ કરીને સાયક્લોન વિશે માહિતી છે. તો ફટાફટ આપણે મિત્રો આ મેપ જોઈ શકીએ. છેક મિત્રો સોળ તારીખનો મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો જે તીર છે એ મિત્રો ભારતીય ચોમાસા તરફ મિત્રો ધીમે ધીમે સરકતું દેખાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ સોળ તારીખ સુધીની અંદર કેરળની અંદર મિત્રો ચોમાસું છે એ ટચ કરી શકે છે, એટલે કે આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર ચોમાસું ટચ કરી શકે છે. આ સિવાય જે આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર ઈસીએમ મેપ જોઈ શકો છો તેનો મિત્રો ઓગણીસ તારીખથી લઈ અહીંયા તમે જોઈ શકો છો તેનો ઓગણીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધીનો મેપ છે, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો કે સાતસો એસપીએ ઉપર ખાસ કરીને ગોવાની આસપાસ એક લો પ્રેશર બની શકે છે. અને લો પ્રેશર બનવાનો મતલબ એમ કે આ બાજુ મિત્રો પવનોની દિશા છે વળશે અને જેને લઈને જોવા જઈએ તો ચોમાસું એકદમ નજીક આવશે. જો કે મિત્રો આ ખૂબ જ ઉપલા લેવલે હોય છે અને આ છે મિત્રો ચોમાસાની નજીક ખેંચી લાવે, એટલે કે ભારત તરફ ખેંચી લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. સાથે જ તેમણે એ પણ મેપ મિત્રો ઓગણીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધીની અંદર જાહેરાત કરેલો છે, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે સમગ્ર ભારતની અંદર ચોમાસું છે એ બેસી ગયું છે. ખાસ કરીને જે અમુક આ પશ્ચિમ તરફ એટલે કે ગુજરાત, રાજસ્થાન ની બોર્ડર એરિયાને બાદ કરતાં લગભગ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને ઓગણીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી વરસાદ જોવા મળશે. તેમજ મિત્રો વીકલી ઠેઠ બે નવ જૂન સુધીનો મેપ છે, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો. આપણે ગુજરાત ઉપર ડાયરેક્ટ ટાર્ગેટ કરીએ કે બારથી ઓગણીસ તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. ઓગણીસથી લઈને છવ્વીસ તારીખ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થઈ શકે છે અને છવ્વીસથી લઈને બે જૂન સુધીની અંદર સમગ્ર રાજસ્થાન સહિત પાકિસ્તાનની અંદર પણ વરસાદ જોવા મળશે. તો એનો મતલબ એમ થયો કે આપણા ગુજરાતની અંદર છવ્વીસ તારીખથી લઈને બે તારીખ સુધીની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો બેથી લઈને નવ જૂન સુધીમાં તો એની અંદર સ્પષ્ટ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર પણ વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદ ચાલુ થઈ જાય છે. જૂન મહિના પહેલાં ગુજરાતની અંદર સારામાં સારી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દર વર્ષે મિત્રો વીકલી મિત્રો વરસાદની આગાહી કરે છે અને એની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. સાથે સાથે ઇંગ્લિશમાં ભારતીય હવામાન વિભાગે વરસાદની છે તો તેની પણ આપણે વિગતવાર માહિતી મેળવશું. પહેલાં આપણે સૌથી વિગતવાર માહિતી મેળવીએ કે ભારતીય હવામાન વિભાગ જે જાહેરાત કરતી હોય છે તે પ્રમાણે જોવા જઈએ તો આઠ તારીખથી લઈને પંદર તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. તો તે પ્રમાણે મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે પંદરથી લઈને બાવીસ તારીખ સુધીનો મેપ છે અને તેની અંદર મિત્રો અહીંયા રાહત બતાવવામાં આવી છે. જે આપણે મિત્રો હમણાં વાત કરી કે ગુજરાતની અંદર મિત્રો આગામી સમયની અંદર રાહત મળશે દસ દિવસની. ત્યારબાદ મિત્રો અહીંયા તમે મેપ જોઈ શકો છો બાવીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધીની અંદર, જેની અંદર બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર ખાસ કરીને લો પ્રેશર સિસ્ટમ બની શકે છે અને તેને લઈને ગુજરાતની અંદર જોવા જઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ શકે છે. અને ઓગણત્રીસથી લઈને પાંચ જૂન સુધીની અંદર તમે જોઈ શકો છો કે લો પ્રેશર સાયક્લોન બનવાને કારણે તમે જોઈ શકો છો ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, એટલે કે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ચાલુ છે. આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર ચૌદ તારીખથી ચોમાસું બેસતું હોય છે, ચૌદ જૂનથી, પરંતુ પહેલી જૂનથી મિત્રો વાવણી લાયક સારો વરસાદની શરૂઆત મિત્રો થઈ જશે, એ પણ સૌરાષ્ટ્રની અંદર. આ સિવાય ગ્રીન એલર્ટ પણ તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગનો ગ્રીન મેપ છે, જેની અંદર હાલ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળશે, જ્યારે પંદરથી લઈને બાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર રાહત મળશે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો બાવીસથી લઈને ઓગણત્રીસ તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે વાવણી લાયક વરસાદની શરૂઆત થશે અને ઓગણત્રીસથી લઈને પાંચ જૂન સુધીની અંદર સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને વાવણી લાયક અત્યારે જે વરસાદ પડી રહ્યો છે એવો વરસાદ છે પાંચ જૂન સુધીની અંદર જોવા મળશે, એટલે કે વાવણી લાયક વરસાદ જોવા મળશે. અહીંયા તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો, જેની અંદર ગુજરાતીની અંદર ઇંગ્લિશ ભાષાની અંદર છે. તો પહેલું અઠવાડિયું એટલે કે ખાસ કરીને પંદર તારીખ સુધી જોઈ શકાય છે કે સમગ્ર ભારતની અંદર વરસાદ છે. આપણો પશ્ચિમ એટલે કે રાજસ્થાન અને ગુજરાત બાદ કરતા તમામ વિસ્તારમાં વરસાદ પડશે. બીજા અઠવાડિયાની અંદર પણ મિત્રો ગુજરાતની વાત નથી, પરંતુ ત્રીજા અઠવાડિયાની અંદર અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ સિવાયના મોટા ભાગના વિસ્તારોમાં ભારે ગતિવિધિ થશે અને ખાસ કરીને ચોથા અઠવાડિયાની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. તો ગુજરાતની અંદર ચોમાસાની જો વાત કરવામાં આવે તો પહેલી જૂનથી ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ પડશે અને આ વરસાદ કન્ટિન્યુ છે, એટલે કે વાવણી જો વાવવી હોય તો તમારા માટે સતત મિત્રો અઠવાડિયાથી વરસાદી માહોલ હશે અને પહેલી તારીખથી જો સારો વરસાદ પડે તો વાવેતર કરવાની મિત્રો આગાહી છે, એટલે કે વાવણી લાયક. ચોમાસુ ક્યારે બેસશે તેને લઈને આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો ચૌદ જૂનથી ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વખતે એક અઠવાડિયું વહેલું ચોમાસું બેસી શકે છે. પાંચથી લઈને સાત તારીખ સુધીની અંદર ચોમાસું ગુજરાતની અંદર બેસી શકે તેવી શક્યતા છે. બે બે વાવાઝોડાની વાત કરીએ તો અરબી સમુદ્ર, બંગાળની ખાડીની અંદર હાલ મિત્રો વાવાઝોડા બને તેવી શક્યતા ખૂબ જ વધારે છે, પરંતુ પરિસ્થિતિ જોતા, તાપમાન એવું બધું જોતા આગામી સમયની અંદર તેનો પરફેક્ટ મિત્રો ખાસ કરીને ખ્યાલ આવી જશે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત માટે જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ શરૂ થઈ જાય છે. પચીસ તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોરદાર એક્ટિવ થઈ જશે અને પહેલી તારીખથી વાવણી લાયક સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.